જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં ને? તો આજે અમે જઈ રહ્યા છીએ મામાના ઘરે, મારા મામાના ઘરે, સુચીના મામાના ઘરે નહીં. તો ચાલો તમે પણ બધાય, તો ચાલો બધાય તમે પણ. તો આ જોઈ શકો છો દુકાન, દુકાને તો પગે લાગવા આવવું પડે હવે સવારના. તો અહીંયા દુકાને સવારના આવ્યા છીએ, થોડુંક સામાન હતું એ મોટરનું લીધું અને ગઢ રાખ્યું. અને આ જોઈ શકો છો અમે આવી ગયા છીએ અને બોલામણાની દેતી લેતી પણ ચાલુ થઈ ગઈ છે. તો અહીંયા બધા કવડ દેવા આવે છે, એ સરસ છે કવડ, નકર કોઈકને કપડાં પસંદ પડે ના પડે, આ કવડનું જેવા ગમે એવા લઈ લે, એ માટે બધા કવડ જ કરી આવ્યા છે, જોઈ શકો છો. ને એ ઢીંગલો રમે છે, એનું બાલા પણ છે ઘૂઘરો હાથમાં લઈને. તો આ બધા દેતી લેતી કરવા આવ્યા છે, તો તમે પણ જોતા જાઓ ને હું પણ જોતી જાઉં. તો આ ભાભીના માવતરવાળા છે. ને મારા નાના મામાના દીકરો છે. ને આ જોઈ શકો છો બધા અહીંયા બેઠા છે. તો અહીંયા બધા મામાની દીકરી ને વહુ ને બધા બેઠા છે ને અહીંયા દેતી લેતી પણ ચાલુ છે. તો વારા ફરતી આવે છે બધા દેવા માટે ને મળતા જાય ને દેતા જાય. તો જોઈ શકો છો. ને સામે બેઠા છે એ નાના મામી, આ વચટ મામી મારા મમ્મી લગમાં બેઠા છે. ને એક છે મમ્મીના ફઈમાં, ફઈ એટલે મારા ફઈમાં. અહીંયા બધા બેઠા છે અને દેવા લેવા આવે છે. ને ઉપર ખૂણામાં બેઠા છે એ મોટા મામી છે. તો અહીંયા ભાભી પણ આવી ગયા છે, મોટા મામાને વહુ છે કવડ દેવા માટે. ને આ કલ્પના મામી, સુચીના મામી છે આ, તો એ પણ દેવા આવી ગયા. ને હવે બધી દીકરી ઊભી રે થશે ને આ મમ્મીના ફઈ એટલે બેઠે બેઠે દઈ દેરા.
ને આ એની સગી ફઈયું છે બે ચકુડાની, ને આ નણંદ ભોજાઈ ને ભાઈ બુન. તો આ સગી ફઈયું છે એની, એટલે એ તો ભારે લઈ આવી હશે. જોતા રહો આગળ. તમે પણ જુઓ અને હું પણ જોઉં શું લઈ આવ્યું છે. તો હાથનું બ્રેસલેટ છે મસ્ત જાડું, તો જોઈ શકો છો તમે. તો જુઓ ચકુડાને પહેરાવે છે. ચકુડાને મોટું પડે છે એટલે પાછું વળી ડબ્બીમાં રાખી દીધું છે. ને ચકુડો મસ્ત ક્યુટ. તો હવે બીજાનો વારો આવી ગયો છે. કાકણ ફયું, સગી ફયુંનો પતી ગયો. તો આ બધું કાકણ ફયું છે. તો જોતા રહો આગળ. આ મોટી બેન મામાની દીકરી. ને આ નાની, એ બધી પાંચ બેનું છે એટલે વારા ફરતી આવશે. જોજો, જોતા રહો તમે. ને હવે આપણો પણ વારો આવી ગયો છે, તો આપે પણ દઈ આવી કવડ. તો જોઈ શકો છો તમને પણ હાય બોલતી જાય છે. અને આ મમ્મી ને આપા બધા બેઠા છે. અને જોઈ શકો છો આપે પણ આ દેવાલ આવી ગયા છીએ. તો ફોન બીજાને ચલાવી દીધો હતો એટલે આપણો પણ આવી ગયો છે થોડો જાજો. કે આપે વિડીયામાં ઉતારવામાં રહી એટલે આપણો ક્યાંય હોય જ નહીં ફોટો અને વિડીયો. તો આ વેવાણું છે, બે બુનો આવી હતી એની સાસુ ને આ. તો આ જોઈ શકો છો, મેં પણ મામી લગમાં સેલ્ફી લઈ લીધી છે. તો જોઈ શકો છો હમણાં મામો જતા રહ્યા, એના ઘરેથી મામી છે.
ને આ ત્રણે કાકણ બુનું છે, તો જોઈ શકો છો. અને આ છે નાના મામાનો દીકરો ને વહુ, તો એમના ઘરે આજે પ્રોગ્રામ હતો. ને આ છે મામી ને ઉપર બેઠા છે ઈ. ને આ છે મામા, એના ઘરે પ્રોગ્રામ હતો. તો આ જોઈ શકો છો, બધા બારે પણ બેઠા છે માણસો. દીતી લીતી અંદર થઈ ગઈ છે અને બારે છે બધા. આ માસા, નાના બાપા અને બનેવી, જમાઈ બધા અહીંયા બેઠા છે, જોઈ શકો છો. આ બધા બુનું હતી અંદર, એમના ઘરવાળા છે. તો અહીંયા ત્રણ ખુરશીઓ ખાલી થઈ ગઈ છે, એ બગીચામાં ફરવા ગયા છે. તો આ જોઈ શકો છો. તો મેં બધાનો વિડીયો લઈ લીધો હતો યાદગીરી માટે, ને ફંક્શનનો પણ થઈ જાય અને યાદગીરી પણ રહી જાય એટલા માટે. તો અહીંયા મામા પણ છે, જોઈ શકો છો. આ માસો છે ને આ મોટા મામો. અને અહીંયા કવડ પાછા વળી વળતર પણ આપે છે, એટલે બધાને કવડ આપે છે. તો આ જોઈ શકો છો, અમને પણ મળી ગયું વળતરનું કવડ. ને બપોરે નિયાણી છે એટલે નિયાણી જમશું. તો પાછી વળતર પણ આપવી પડે એવો રિવાજ છે. તો આ જોઈ શકો છો, નિયાણી જમવામાં બેસી ગયું છે અને તમે પણ આવી જાઓ જમવા માટે. જે આમાં હાજર નહોતા એ બધા આવી જજો. બધા બેસી ગયા છે નિયાણી. તો અહીંયા પીરસેવાળા પણ મામાના દીકરા છે. તો જોઈ શકો છો. તો આ મામાની દીકરી હાય ને બાય ને બોલે છે ને તમને પણ કહે છે આવી જાવ જમવા માટે. તો અહીંયા હોલમાં પણ છે બધા લેડીઝ, નિયાણી બેસી ગયું છે, તમને પણ આ જમવા બોલાવે છે, તો આવી જજો જમવા માટે. તો આ મામાનો દીકરો વડા ખવડાવવા માટે બોલાવે છે.
ને આ છે મમ્મી. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરજો ને શેર કરજો ને આરતીનો લાભ લેજો.
એ આવજો આવજો અજમલના કુંવર રે, રણુજાના રાજા, ધૂપને રે ધુવાણે વેલા આવજો, પીર આરતી રે ટાણે વેલેરા આવજો. એવા પિતા અજમલજી કાગળ મોકલે, એવા.